Mehsana જિલ્લાના ઉમિયાધામ ઊંઝાના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી સહિતના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. ઉમિયાધામ ઊંઝા ખાતે યોજાયેલી કારોબારી સભામાં નિમણૂક કરવામાં આવી છે. ઉમિયાધામ ઊંઝાના નવીન પ્રમુખ તરીકે સતત ચોથી વાર બાબુભાઈ પટેલ નિમણૂક કરાઈ છે, તો જ્યારે ઉપપ્રમુખ તરીકે રમેશભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. કારોબારી સભામાં ગુજરાત સહિત રાજસ્થાન, મધ્યપ્રદેશથી કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારી કારોબારીની અંદર એજન્ડામાં પ્રમુખ અને બોડી નવી બનાવવાનો અમારો એજન્ડા, પણ એજન્ડામાં સર્વાનુમતે આખી બોડી, મને પણ ચોથી વાર પ્રમુખ તરીકે અને મારી બોડી આખી, રમેશભાઈ ઉપપ્રમુખ તરીકે અને અમારા નેતાજી માનદ મંત્રી તરીકે, જે રીતે મેં આજે ઉત્સાહ જોયો, અમે કહ્યું ભાઈ કોઈને બનવું છે, બધા કે અમારો તો એક જ એજન્ડા છે, જે બોર્ડ છે એ બોર્ડને જ ચાલુ રાખવું એવું અમારી લાગણી છે. એવું બધા.